સુરતના સાઉથ વેસ્ટ ઝોનમાં પીપલોદ ખાતે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે રોડ રિપેરિંગ કામગીરીનું નિરીક્ષણ કર્યું. શહેરના કુલ ચાર હજાર પાંચસો ત્રણ કિલોમીટર રોડ પૈકી પચીસ પોઈન્ટ છ્યાસી કિલોમીટરના રોડનું રિપેરિંગ હાથ ધરાયું હતું. શહેરના મુખ્ય રસ્તાઓના મરામતની અઠ્ઠાણું ટકા કામગીરી પૂર્ણ થઈ છે. હોટ મિક્સ પ્લાન્ટ કાર્યરત કરી દરરોજ પાંચસોથી છસો મેટ્રિક ટન મટીરિયલ્સ વિવિધ ઝોનમાં રોડ રિપેરિંગ માટે પહોંચાડવામાં આવી રહ્યું છે. વરસાદના વિરામ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વરસાદથી ક્ષતિગ્રસ્ત રસ્તાઓની મરામત કામગીરી પ્રગતિ હેઠળ છે, ત્યારે સુરતના સાઉથ વેસ્ટ ઝોનમાં પીપલોદ સ્થિત ચાંદની ચોક ખાતે રોડ રિપેરિંગ કામગીરીનું મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે સ્થળ વિઝિટ કરી પેચવર્કનું નિરીક્ષણ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જણાવ્યું હતું કે શહેરમાં વરસાદના વિરામ બાદ છેલ્લા દસ દિવસથી શહેરના તમામ ઝોનમાં technical team, man power, machinery સહિતની ટીમો રાત દિવસ રોડ રસ્તાઓના મરામત કાર્યમાં જોતરાઈ છે. સુરત શહેરના કુલ ચાર હજાર પાંચસો ત્રણ કિલોમીટર રોડ પૈકી અઠ્યાવીસ પોઈન્ટ છ્યાસી કિલોમીટરના રોડનું રિપેરિંગ કામ હાથ ધરાયું છે, જેમાં શહેરના મુખ્ય રસ્તાઓનું અઠ્ઠાણું ટકા મરામત કામગીરી પૂર્ણ થઈ છે. આ સાથે દરરોજ હોટ મિક્સ પ્લાન્ટ પણ કાર્યરત કરી પાંચસોથી છસો મેટ્રિક ટન મટીરિયલ વિવિધ ઝોનમાં રોડ રિપેરિંગ અને મેન્ટેનન્સ માટે પહોંચાડવામાં આવી રહ્યું છે. આ સાથે છવ્વીસ કિલોમીટરના રોડ પર રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરાઈ છે, જેમાંથી સોળ કિલોમીટરના રોડ પર રીસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરાઈ છે. શહેરના મુખ્ય રસ્તા અને ટ્રાફિકથી વ્યસ્ત રસ્તાઓ પર સૌપ્રથમ મરામત કામગીરી હાથ ધરાઈ છે. આ સાથે શહેરમાં મેટ્રોની કામગીરી પ્રગતિ હેઠળ છે, તે વિસ્તારોમાં પણ રોડ રસ્તા રિપેરિંગની કામગીરી કરવામાં આવી છે. આઈસીસીસી ખાતેથી રિયલ ટાઈમ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વધુમાં કમિશનરે કહ્યું હતું કે નેશનલ હાઈવેના ધારાધોરણ પ્રમાણે વરસાદથી પડેલા ખાડાઓનું પેવર બ્લોક જેવા વિવિધ મટીરિયલનો ઉપયોગ કરાયો છે. મ્યુનિસિપલ કમિશનર કક્ષાએથી ક્લાસ વન અધિકારી, Deputy Municipal Commissioner, Additional City Engineer, City એન્જિનિયરની team દ્વારા ગુણવત્તાયુક્ત અને ઝડપભેર કામગીરી થાય તે માટે સુપરવિઝન, મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. નાગરિકો પણ પોતાની કમ્પ્લેન સરળતાથી નોંધાવી શકે તે માટે હેલ્પલાઇન નંબર કાર્યરત છે. વેબસાઇટ, મોબાઈલ એપ્સ દ્વારા પોતાની ફરિયાદ નોંધાવી શકે છે.
શાલિની અગ્રવાલ, મ્યુનિસિપલ કમિશનર, સુરત. અત્યારે સમગ્ર સુરત શહેરમાં છેલ્લા દસ દિવસથી ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેરની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જે પણ મુખ્ય રસ્તાઓ છે અને ટ્રાફિક માટેના અગત્યના રસ્તાઓ છે, ત્યાં ઝુંબેશ સ્વરૂપમાં દિવસ રાત બધા જ ઝોન્સમાં કોર્પોરેશનની ટીમ કામ કરી રહી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને પાંચસોથી છસો મેટ્રિક ટન જેટલો હોટમિક્સ પ્લાન્ટથી પણ કામગીરી કરવામાં આવી રહી છે. દિવસ રાત શેડ્યુલ બનાવીને મેનપાવર, મશીનરી, મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં પૂરા પાડવામાં આવી રહ્યા છે. મુખ્ય રસ્તાઓની કામગીરી મોટા ભાગે પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે તબક્કાવાર આંતરિક રસ્તાઓની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
મેટ્રોનું જ્યાં જગ્યા ઉપર કામ ચાલે છે ત્યાં મેટ્રો તરફથી પણ ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેર અને વ્યવસ્થિત રીતે રસ્તા લોકો માટે ઉપલબ્ધ થાય એ માટેની કામગીરી કરવામાં આવી રહી છે.